નવસારી જિલ્લા કોરી_એસોસિયેશન સ્ટ્રાઈક કોરી ઉદ્યોગને લગતા પ્રાણ પ્રશ્નોને લઈને હડતાલ કરવામાં આવી હતી. ગુજરાતમાં સાઠ ટકા જેટલી કોરીઓ બંધ કરી દેવામાં આવી સરકાર દ્વારા. Story report by Sunil Barodiya, Navsari.
નવસારી જિલ્લા કોરી_ઓનર્સ_એસોસિયેશન પ્રશ્નો સરકાર સાથે છે, એની વાટાઘાટો પણ ચાલે છે, પણ હાલમાં જે અમારી ઈસી સર્ટિફિકેટનો પ્રોબ્લેમ છે એમાં સરકારે સાઠ ટકા કોરીઓ બંધ કરી દીધી છે અને વીસ ટકા બંધ કરવાની તૈયારીમાં છે. તો એની સહાનુભૂતિમાં અને અમારા પ્રશ્ન હલ કરવા માટે અમે આ કોરીઓ બંધ કરી છે અને અમારા પ્રશ્નોની વાટાઘાટ ચાલે છે, એટલે અમને આશા છે કે સરકાર સાથે એનો નિકાલ થઈ જશે. અમે પણ નથી ઈચ્છતા કે આ લાંબુ ચાલે, એટલા માટે કે આ ઉદ્યોગ આમ સામાન્ય ગણાય પણ એ લોકોના સુવિધા માટે, વિકાસ માટે ખૂબ અગત્યનો ઉદ્યોગ છે કે કપચી વગર કોઈ રોડ કે બિલ્ડિંગો બની શકતી નથી. એટલે અમે પણ ઈચ્છીએ કે કોઈને મુશ્કેલીમાં મૂકવા કરતાં ચાલુ થઈ જાય એ વધારે અનુકૂળ છે. પણ સરકારે જ્યારે સાઠ ટકા બંધ કરી છે એટલે અમારે આ પણ અનાયાસે અમારે આ કોરીઓ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. દ્વારકા ખાતે જે મિટિંગ રાખેલી એમાં આ નિર્ણય લેવામાં આવેલો છે. ત્યાં બે હજારથી વધારે કોરી માલિકો ભેગા થયા હતા અને બધાનો એક જ મત હતો કે આપણે સરકાર પાસેથી આ નું સમાધાન થાય એના માટે આપણે કોરીઓ બંધ રાખવી જોઈએ.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.